હવામાન વિભાગે રાજ્યમાં આગામી સાત દિવસ સુધી અમુક જિલ્લાઓમાં વરસાદી માહોલની આગાહી કરી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડે તો ક્યાંક ગાજવીજ સાથે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે હાલ જો વાત કરવામાં આવે તો ચોમાસું નવસારી આવીને અટકાયું છે અને તેના જે સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં વરસાદે ધબધબાટી ત્રણ દિવસ અગાઉ બોલાવી હતી. પરંતુ જો હાલ વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતની અંદર પવનો ફૂંકાઈ રહ્યા છે, ધૂળની ડમરી ઉડી રહી છે, પરંતુ હવે ચોમાસું ક્યાંય દેખાતું નથી, કારણ કે વાદળો પણ છવાયેલા જે દેખાઈ રહ્યા છે અને ખેડૂતો આશા રાખી રહ્યા છે કે હવે ત્રણ ચાર કલાકની અંદર વરસાદ પડી જશે. આવી તમારી સ્થિતિ હોય તો કોમેન્ટની અંદર જણાવી શકો છો, કારણ કે જે એક બાજુ પવન ફૂંકાઈ રહ્યો છે તેને લઈને હવે જોવા મળી શકે છે કે દસ દિવસ ચોમાસું પાછળ ખેંચાયું હોય તેવા હાલ જે દ્રશ્યો અને અનુમાનો લોકો લગાવી રહ્યા છે, કારણ કે જે પવન છે તે સૂકો આવી રહ્યો છે, ભેજા ભેજવાળું વાતાવરણ ક્યાંય જોવા નથી મળતું અને પવન ધૂળની ડમરીઓ સાથે દસથી પચીસની સ્પીડે ફૂંકાઈ રહ્યો છે. જો પવનની ગતિ ધીમી થશે તો ક્યાંક ચોમાસું આગળ વધવાની સ્થિતિ થશે, કારણ કે જો વાત કરવામાં આવે તો રાજ્યમાં ચોમાસાનું વિધિવત આગમન તો થઈ ગયું છે, પરંતુ હજુ બરાબરનું ચોમાસું જામ્યું જ નથી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, ત્યારે આજે વહેલી સવારથી જ વલસાડ અને જૂનાગઢ જિલ્લામાં ધીમે ધારે વરસાદ શરૂ થયો હતો. છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો રાજ્યના ચોત્રીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ જૂનાગઢ જિલ્લાના વિસાવદરમાં સવા ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સુરત, નવસારી અને વલસાડમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ વચ્ચે વરસાદી ઝાપટા પડ્યાના પણ અહેવાલ સામે આવ્યા છે. તો બીજી તરફ જિલ્લામાં પણ વરસાદી ઝાપટા પડી રહ્યા છે, ત્યારે સૌરાષ્ટ્રથી લઈ દક્ષિણ ગુજરાતમાં વરસેલા વરસાદના પગલે ધરતીપુત્રોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. હવે જો વાત કરવામાં આવે તો હાલ જે વાતાવરણ એક બાજુ પલટાયેલું જોવા મળ્યું છે અને તેમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદ થયો છે, સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થઈ ચૂક્યો છે, પણ ઉત્તર ગુજરાતની અંદર હજુ સુધી ક્યાંય વરસાદ નોંધાયો નથી. જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં ચોમાસું જામતું જાય છે. સતત બીજા દિવસે બુધવારે સવારે સુરતમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. સુરતમાં પણ વરસાદ આવ્યો છે. સુરત શહેરના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદનું આગમન થતાં લોકોમાં આનંદની લાગણી છવાઈ હતી. વહેલી સવારે સુરત શહેરના વેડ, ડભોલી, સિંગણપોર, કતારગામ વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. કાળા દિબાંગ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ વરસી રહ્યો છે. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પસરી હતી તો લોકોને ભારે ઉકળાટ અને બફારાથી મોટી રાહત મળી હતી. જોકે હજુ વરસાદ મન મૂકીને વરસ્યો નથી. વાવણી લાયક વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે.
ઝરમર ઝરમર વરસાદના કારણે વાતાવરણમાં ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે. જો વાત કરવામાં આવે તો વાવણી લાયક વરસાદ થયો નથી, ઝાપટા પડી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં ઝાપટા પડી રહ્યા છે. પણ હવે જો ઘણા જિલ્લાઓમાં વરસાદ થઈ ગયો છે, પણ જો હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ રાજ્યમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી પાંચ દિવસની અંદર વરસાદ પડી શકે છે તેવું હવામાન નિષ્ણાતો જણાવી રહ્યા છે.